ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતા. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. અતઃ મહાશિવરાત્રિ વ્રત કથા. મહાશિવરાત્રિ એટલે કે મહાવદ ચૌદસનો દિવસ. આ દિવસ એટલે કે શંકર ભગવાનનો જન્મદિવસ. આ દિવસે લોકો શિવરાત્રિનો ઉત્સવ ઉજવે છે, ઉપવાસ કરે છે અને ફળારમાં બટાકા સક્કરિયા ખાય છે. કેટલાક લોકો આ દિવસે ભગવાનની પ્રસાદી ભાંગ તરીકે પણ લે છે. આ મહાશિવરાત્રિની કથા હવે આપણે સાંભળીએ. વર્ષો પહેલાંની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું અને આ સરોવરને કિનારે મહાદેવનું એક લિંગ હતું. મહાદેવના મંદિરના આંગણામાં એક બીલીનું ઝાડ પણ હતું. એક સરોવરને કિનારે હરણા પણ રહેતા હતા અને જંગલમાંથી ખોરાક શોધી લાવીને ખાતા હતા અને સરોવરનું પાણી પીતા હતા. કેટલીક વખત પાણી પીને આ બીલીના ઝાડ નીચે આરામ કરવા માટે પણ બેસતા અને જાણે કે મહાદેવના દર્શન કરતા. એ દિવસ હતો મહાવદ ચૌદસનો અને એ દિવસે શિકારી વહેલી સવારે ખાધા પીધા વગર શિકાર કરવા માટે નીકળી પડ્યો. આખો દિવસ એ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ એના હાથમાં નાનું સરખું સસલું પણ આવ્યું નહીં. એવામાં સાંજ પડી અને સાંજે હારી થાકીને ફરતો ફરતો આ સરોવરને કિનારે બીલીના ઝાડ નીચે આવીને બેઠો. એને ખાવા તો કાંઈ મળ્યું નહીં, પણ સરોવરનું મીઠું પાણી પીને એણે ભૂખ પણ ઠારી લીધી. એવામાં અંધારું થયું એટલે ઝાડ પર રાતવાસો રહેવાનું વિચારી બીલીના ઝાડ ઉપર ચડી બેઠો, કારણ કે રાતના કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો એને મારી નાખે નહીં. ઝાડ પર બેઠા બેઠા એને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીની બે ત્રણ ડાળી આવી જતી હતી, આથી તેના પાંદડા તેને નડતા હતા. એટલે બેઠો બેઠો એ તો બીલીના પાંદડા તોડતો હતો અને નીચે ફેંકતો હતો. પરંતુ નીચે જ મહાદેવનું લિંગ હતું અને એની ઉપર આ પાંદડા જાણીએ અજાણીએ પડતા હતા. આમ કરતાં કરતાં રાતના લગભગ 11 વાગ્યા. એ વખતે હરણનું એક ટોળું સરોવરમાં પાણી પીવા માટે આવી ચડ્યું. આવડું મોટું હરણાનું ટોળું જોઈને તો શિકારી ખુશ ખુશ થઈ ગયો. એણે તો તીરકામઠું હાથમાં લઈને તીર ચડાવ્યું. આ જોઈને એક હરણ બોલી ઉઠ્યું, ભાઈ શિકારી, હમણાં તીર છોડતો નહીં, જરા ઊભો રહે.
કેમ? અમે આમ એકદમ મરી જઈએ એના કરતાં અમે અમારા ઘરે જઈ અમારા બાળ બચ્ચાની ભલામણ કરતા આવીએ, પછી તું અમારો શિકાર કરજે. આ સાંભળીને શિકારી હસ્યો અને પછી બોલ્યો કે વાહ ભોળા હરણાઓ વાહ, તમે મને તમારા જેવો જ ભોળો અને મૂર્ખ ધારી લીધો છે. તમે એમ ન માનશો કે હું તમારી વાતોથી છેતરાઈ જઈશ અને હાથમાં આવેલ શિકાર છોડી દઈશ. મારા ઘેર મારા બચ્ચા ભૂખ્યા સૂતા હશે અત્યારે. અરે ભાઈ શિકારી, તું જરાક તો અમારી ઉપર વિશ્વાસ રાખ. અમે અમારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યા નથી અને જૂઠું બોલીશું પણ નહીં. સૌને સૌના બાળક ઉપર હેત હોય છે, માટે અમારી આટલી માગણી માન્ય રાખ ને સવારે તો અમે આવી જઈશું. આ વાત સાંભળી શિકારીને હરણા ઉપર દયા આવી અને ઘરે જવાની રજા આપતી વખતે કહ્યું કે જુઓ હરણાઓ, તમારા બચ્ચાઓની દયા ખાઈને હું તમને જવા દઉં છું, પરંતુ સવાર થતાં પહેલાં તમે જલ્દી પાછા આવી જજો. ભલે, એમ કહી હરણાઓ તો રાજી થઈ ઘરે ગયા. ઘરે જઈને પોતપોતાના બચ્ચાને ભેટ્યા, સગાવાલાઓને પણ ભેટ્યા, વડીલોને મળ્યા અને એમને વંદન કર્યા અને પછી સૌને શિકારીની વાત કરી. સવાર પડવાને થોડી વાર હતી એટલે સૌ બીલીના ઝાડ પાસે જવા માટે નીકળી પડ્યા. સાથે એમના બચ્ચા અને વડીલો પણ નીકળી પડ્યા અને કહેવા લાગ્યા કે અમે તમને એકલાને મરવા નહીં દઈએ, શિકારી ભલે અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહી સૌ સાથે ચાલી નીકળ્યા. થોડી વારમાં ટોળું સરોવરે આવી પહોંચ્યું અને શિકારીએ ટોળું જોયું. એને લાગ્યું કે આ ટોળું તો હતું, એના કરતાં પણ મોટું છે. આથી એને હવે નવાઈ લાગી. હરણા શિકારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે શિકારી, અમે અમારી શરત પ્રમાણે આવી પહોંચ્યા છે, હવે તારું તીર ચલાવ અમારી ઉપર. હરણા સાચાને વિશ્વાસુ છે એમ જાણી શિકારી કહે કે અરે હરણા, આ વખતે તમારું ટોળું મોટું કેમ દેખાય છે? અને અમારા વડીલો પણ અમારી સાથે મરવા તૈયાર થયા છે એટલે અમારું ટોળું મોટું દેખાય છે. ભાઈ, વાતોમાં સમય બગાડ નહીં, ઘરે તારા બાળકો ભૂખ્યા હશે. શિકારીના મનમાં થયું કે આવા સત્યવાદી અને વચનને ખાતર મરવા થયેલને મરવા કેમ દેવાય? આમ વિચારી હરણાને છોડી દીધા. આથી હરણાએ શિકારીને આશીર્વાદ આપ્યા. એ જ વખતે એક દેવદૂત વિમાન લઈને ત્યાં આવી પહોંચ્યો અને કહ્યું કે હે શિકારી, તે જાણીએ અજાણીએ મહાશિવરાત્રિનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાન પર બિલીપત્ર ચડાવ્યા છે અને હરણાઓને પણ મુક્ત કર્યા છે, એટલે તારા વ્રતનું તને ફળ મળ્યું છે. તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્યે આ મૃગલા પણ સાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને આ હરણાઓને પણ શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. ચાલ. આ સાંભળી પારધી અને બધા હરણા વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. પારધીનો અને હરણાઓનો શિવલોકમાં વાસ થયો.
હે શંકર ભગવાન, મહાશિવરાત્રિનું વ્રત જેમ પારધીને અને મૃગલાઓને ફળ્યું એમ વાર્તા સાંભળનાર, વાંચનાર, લખનાર, વિડીયો જોનાર, સાંભળનાર દરેકને ફળજો અને દરેક ઉપર આપના આશીર્વાદ કાયમને માટે બનાવી રાખજો એવી જ આપને પ્રાર્થના છે. તો બોલીએ શંકર ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. મિત્રો, મહાશિવરાત્રિ પર્વ એ દેવાધિદેવ મહાદેવ કે જે સંપૂર્ણ પ્રાણીઓના રક્ષક છે, પાપનો નાશ કરનારા છે, પરમેશ્વર દેવ છે, ગજરાજનું ચર્મ પહેરનારા છે, સર્વદેવોમાં શ્રેષ્ઠ છે અને જેની જટામાં ગંગાજી રમી રહ્યા છે એ એકમાત્ર કામારી શ્રી મહાદેવનું હું સ્મરણ કરું છું. મહામાસના વદ પક્ષની અમાવસ્યા યોગવાળી ચૌદશ એટલે કે shivratri. સામાન્ય રીતે આપણે બધા જ તહેવાર દિવસના ઉજવીએ છીએ, પરંતુ આ મહાશિવરાત્રિનો એવો દિવસ છે કે જે રાત્રિના ઉજવવાનું મહત્ત્વ છે, તેમજ રાત્રિના સમયમાં જ મહાદેવની પૂજા કરવાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રમાં મુખ્ય ચાર રાત્રિ બતાવવામાં આવી છે કે જેમાં કાળી ચૌદસની રાત્રિ, કાલરાત્રિ, જન્માષ્ટમીની રાત્રિ કે જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો, ત્યાર પછી શરદ પૂર્ણિમાની રાત્રિ કે જેને મોહરાત્રિ કહેવાય છે, તેમજ હોળીની રાત્રિ છે કે જે દિવસે આપણે માતાજીની ઉપાસના કરીએ છીએ કે જેને દારૂણ રાત્રિ કહેવાય છે. અને આ ચારેય કરતાં પણ જો કોઈ વધુ મહાન રાત્રિ હોય, જો વિશેષ મહત્ત્વ ધરાવતી રાત્રિ હોય તો તે છે આ મહાશિવરાત્રિ. આ રાત્રિના સમયમાં ચારેય પ્રહરમાં શિવજીના લિંગ સ્વરૂપની મહાપૂજા કરવામાં આવે છે. આપણા સ્કંદ પુરાણમાં એવું લખ્યું છે કે કોઈ પણ મનુષ્ય જે કામનાથી આ વ્રત કરે છે તેની તે ઈચ્છા જરૂર પૂર્ણ થાય છે. જો પુરુષ વ્રત કરે તો તેને ધન, દોલત, યશ અને કીર્તિની પ્રાપ્તિ થાય છે. જે કોઈ સ્ત્રી આ વ્રત કરે છે તેને સુખ, સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ થાય છે. કુંવારી કન્યા જો વ્રત કરે તો તેને સુંદર અને સુયોગ્ય પતિ મળે છે. અને પૌરાણિક કથા અનુસાર ખુદ મહાદેવજીએ જ આ મહાશિવરાત્રિ વ્રતનું મહાત્મય તેના મુખે સંભળાવે છે કે શિવરાત્રિનું વ્રત જે કોઈ નાસ્તિકમાં નાસ્તિક પણ વ્યક્તિ કરે છે તેને પણ આ વ્રતનું ફળ મળે છે અને તેના માટે આ સૌથી ઉત્તમ વ્રત છે. જે કોઈ વ્યક્તિ જ્ઞાનની વૃદ્ધિ માટે વ્રત કરે તો તેને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. મોક્ષની ઈચ્છાથી પ્રાપ્ત કરે તો તેને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. તેના આ જીવનમાં, તેના આ જન્મમાં દરેક કાર્યો સિદ્ધ થાય છે અને મંગલપૂર્વક દરેક કાર્ય પૂર્ણ થાય છે. તેમજ જે કોઈ અમંગળ ઘટનાઓ તેની સાથે બનવાની હોય તેનો પણ નાશ થાય છે. તેમજ આ વ્રત કરવાથી તે વ્યક્તિને મૃત્યુ બાદ મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે અને મારા ધામ કૈલાસમાં તેનો નિવાસ થાય છે.
જો મહાશિવરાત્રિ વિશે ભગવાન શિવ પોતે જ આવું કહેતા હોય તો પછી આ મહાશિવરાત્રિ વ્રતમાં કોઈ પણ પ્રકારનો ક્યારેય શંકાને સ્થાન રહે નહીં. અને મહાદેવ ત્રણેય દેવોમાંથી એક દેવ છે, એટલે કે આપણા હિન્દુ ધર્મમાં ત્રણ મુખ્ય દેવ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. મહેશ એટલે કે ભગવાન શિવ. મહાશિવરાત્રિ ઉજવવા પાછળ એક એવું પણ કારણ છે કે આ દિવસે ભગવાન શિવ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. તેમજ આપણી પૌરાણિક કથા અનુસાર, આપણા શાસ્ત્રો અનુસાર આ મહાશિવરાત્રિની રાત્રે જ ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન પણ થયા હતા. એટલા માટે આ મહાશિવરાત્રિને શિવ પાર્વતીની વિવાહ રાત્રિ પણ માનવામાં આવે છે. જો આ દિવસે ઈશ્વર વિવાહ ગાવામાં આવે છે, સાંભળવામાં આવે છે, તો આપણને તેનું અનેક ગણું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તેમજ જો આપણે આ દિવસની પૂજા વિધિ વિશે વાત કરીએ તો આ મહાશિવરાત્રિની પૂજા વિધિ રાત્રે જે ચાર પ્રહરની પૂજા વિધિ હોય છે ત્યારે કરવાની હોય છે, કે જેનો મેં આપને સમયગાળો તો જણાવી દીધો છે, કે જેમાં ભગવાન શિવનો અલગ અલગ વસ્તુઓથી અભિષેક કરવાનો હોય છે, કે જેમાં દૂધ, દહીં, મધ, ઘી, સાકર, જળ વગેરે વસ્તુઓથી શિવલિંગનો અભિષેક કરવાનો હોય છે, તેમજ મંત્રોચ્ચાર કરવાનો હોય છે. આમ તો ભગવાન શિવના અનેક એવા મંત્રો છે કે જેનો જાપ કરવાનો હોય છે, પરંતુ જો આપણને અન્ય કોઈ પણ મંત્ર ના આવડે તો આપણને મહામૃત્યુંજય મંત્ર તો આવડતો જ હોય તો તે પણ બોલી શકો છો. અને કદાચ જો તે બોલવામાં પણ તકલીફ પડતી હોય, આવડતો ન હોય, તો આપ ફક્ત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એ મંત્રનો જાપ પણ કરી શકો છો. ભગવાન શિવની પૂજામાં આખા બીલીપત્રનો જ ઉપયોગ કરવાનો, કોઈ ખંડિત બીલીપત્ર હોય, તૂટેલું બીલીપત્ર હોય તો તેનો ઉપયોગ કરવો જોઈએ નહીં. હળદર અને કંકુનો પણ આ પૂજા વિધિમાં ઉપયોગ થતો નથી. તેમજ ભગવાન શિવને તુલસીજી, કેતકીના ફૂલ કે કાળા તલ પણ અર્પણ થતા નથી. એટલા માટે પૂજામાં આ વસ્તુનો ઉપયોગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું, અન્યથા આપણી પૂજા સફળ થતી નથી અને આપણને પૂજાનું ફળ મળતું નથી. તેમજ ભગવાન શિવની શંખથી પણ પૂજા થતી નથી. શંખથી પૂજા માત્ર ભગવાન વિષ્ણુની થાય છે. આ ઉપરાંત ભગવાન શિવને જો આપ બીલીપત્ર અર્પણ કરો છો અથવા તો ખાસ કરીને સફેદ રંગના ફૂલ અર્પણ કરવામાં આવે છે તો મહાદેવ આપણા ઉપર જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે, કેમ કે આ વસ્તુ ભગવાનને અતિ પ્રિય છે. અને આ બંને વસ્તુ ઉપરાંત આપણે જો ભગવાનને ધતુરો, ભાંગ પણ અર્પણ કરીએ છીએ તો તે પણ ભગવાનને અતિ પ્રિય છે. એટલે આ મહાશિવરાત્રિને દિવસે ભગવાન શિવને જે પ્રિય વસ્તુ હોય તે તેને અર્પણ કરવાની, કે જેથી કરીને તે આપણા ઉપર જલ્દીથી પ્રસન્ન થઈ જાય અને આપણને તેમના આશીર્વાદ મળી શકે.
જો આપના ઉપર વધુ પડતું કરજ થઈ ગયું હોય તો આ કરજમાંથી મુક્તિ મેળવવા માટે આ મહાશિવરાત્રિના દિવસે તો શિવલિંગ ઉપર ઘી અને તલ અર્પણ કરવાના અને સાથે સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો અને તે 1100 વખત કરવાનું રહેશે કે જેથી કરીને ટૂંક જ સમયમાં આપણને કરજમાંથી મુક્તિ મળી શકે છે. જો આજે શિવલિંગ ઉપર શેરડીના રસનો અભિષેક કરવામાં આવે છે તો આપના દાંપત્ય જીવનમાં મીઠાશ આવી શકે છે. ખોટા લડાઈ ઝઘડા કંકાસ થતા હોય તેમાંથી છુટકારો મળે છે અને આર્થિક સમસ્યામાંથી પણ મુક્તિ મળી શકે છે. તેમજ આ દિવસે જો આપના ગામ શહેરમાં કુબેર ભંડારી મહાદેવનું મંદિર હોય તો ત્યાં જઈને જો આપ અભિષેક કરો છો તો આપને વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થઈ શકે છે. સાથે સાથે સુખ, સમૃદ્ધિ અને વૈભવ પણ મળે છે. કેમ કે કુબેર ભંડારી દેવ એ ધન પ્રાપ્તિ કરાવનારા દેવ છે. જો તેમની આજે પૂજા કરવામાં આવે છે તો અવશ્ય આપણને તેનું 100% ફળની પ્રાપ્તિ થાય જ છે, તેમાં કોઈ શંકાને સ્થાન છે નહીં. આમ તો અમાસના દિવસે આપણે કુબેર ભંડારી દેવની પૂજા તો કરીએ જ છીએ, પરંતુ જો આપણે મહાશિવરાત્રિની પણ પૂજા કરીએ છીએ તો આપણને તેનું પણ ફળ મળે છે. અને આ વર્ષે તો સોમવતી અમાસ આવે છે, એટલા માટે જો કદાચ મહાશિવરાત્રિના દિવસે કુબેર ભંડારી દેવની પૂજા ન થાય તો સોમવતી અમાસના દિવસે મહાદેવની પૂજા કરજો અને તેનું પુણ્યફળની પ્રાપ્તિ કરજો. આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાન શિવના પાઠ કરવાના, સ્તોત્ર વાંચવાના, સાંભળવાના, શિવપુરાણનો પાઠ કરવાનો, તેની કથા સાંભળવાની અથવા તો મહામૃત્યુંજય મંત્ર છે, શિવ પંચાક્ષર મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાયનો મંત્ર છે તેનો જાપ કરવાનો. શક્ય હોય તો મહાશિવરાત્રિની આખી રાત જાગરણ કરવાનું અને મહાદેવની પૂજા કરવાની, તેમના જાપ કરવાના. અથવા તો ભગવાન શિવના અનેક પાઠ છે, જેમ કે શિવ ચાલીસાનો પાઠ છે, શિવ રુદ્રાષ્ટકમ છે, રુદ્રી પાઠ છે, બિલ્વાષ્ટકમ છે, શિવ તાંડવ સ્તોત્ર છે, શિવ મહિમ્ન સ્તોત્ર છે, શિવમાળા 108 મણકા છે, શિવાષ્ટકમનો પાઠ છે, શિવ 108 નામાવલી, શિવ સહસ્ત્ર નામાવલી, આવા ભગવાન શિવના અનેક પાઠ છે તે પણ આજના દિવસે આપ સાંભળી શકો છો, વાંચી શકો છો. અને આ દરેક પાઠની લિંક આ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે લિંક ઉપર ક્લિક કરીને પણ આપ તે સાંભળી શકો છો. તો આવી રીતે મહાશિવરાત્રિનું આપણા ધર્મમાં આટલું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. મહાશિવરાત્રિના તો જેટલા ગુણ ગાઈએ તેટલા ઓછા છે, તેના માટે સમય પણ ટૂંકો પડે, એટલા માટે અમારાથી જેટલું પણ શક્ય થયું એટલી સરળ ભાષામાં આપ સૌ લોકોને મહાશિવરાત્રિનો મહિમા સમજાવ્યો. તો મિત્રો, આવી રીતે મહાશિવરાત્રિનો મહિમા આપણા ધર્મમાં ગાવામાં આવ્યો છે કે જે મેં આપને ટૂંકમાં સરળ ભાષામાં આપ સૌ લોકોને સમજાય તે રીતે સમજાવ્યું. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આપ સૌ લોકોને આવા જ અવનવા વિડીયો મળતા રહે.
તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ મહાદેવ હર. ધન્યવાદ. મારી સાથે મહાશિવરાત્રિની મહાત્મય કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. અને મહાશિવરાત્રિ વ્રતની આપ દરેક લોકોને અમારી Bhakti-Kirtan Sangrah ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભ કામનાઓ.